આપ જોઈ રહ્યા છો Kutch T V news.
I P S Chirag કોરડિયાની બોર્ડર રેન્જ ભુજ આઈજી તરીકે કાર્યભાર સંભાળ્યો. અગાઉ આઈપીએસ ચિરાગ કોરડિયા પૂર્વ કચ્છના એસપી તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. આઈજી તરીકે ચાર્જ સંભાળ્યાના પહેલા જ દિવસે બંને એસપીઓને મળીને જિલ્લામાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાણી. આગામી દિવસોમાં રેન્જના ચારે જિલ્લાઓની પોલીસ લોકોના સમન્વય સાથે ઉત્તમ કામગીરી કરે તેના પર વધુ ભાર મુકાશે.
સૌપ્રથમ તો આજે કચ્છ રેન્જના એટલે આઈજી તરીકે ચાર્જ સંભાળ્યો છે. આપને બધાને મળવાનું પણ થયું, તમારા પણ બધાના ફીડબેક લીધા. પૂર્વ કચ્છ એસપી, પશ્ચિમ કચ્છના એસપી એ જોડે આજે મુલાકાત કરી છે અને રેન્જની અંદર શું પરિસ્થિતિ છે કાયદો વ્યવસ્થાની એનું આજે જાણ્યું. મારું પ્રાઇમરી ફોકસ રહેશે કે ચારે ચાર જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા ઉત્તમ પ્રકારની હોય, જળવાય, પ્રોપર્ટી ઓફેન્સ છે એમાં ઘટાડો થાય, ડિટેક્શનમાં વધારો થાય અને આ સીમાવર્તી વિસ્તાર છે એ વિસ્તારની અંદર પોલીસની પ્રેઝન્સ સૌથી વધારે રહે અને લોકો તરફથી પણ માહિતી મળે અને પોલીસ એમાં ઉત્તમ પ્રકારની કામગીરી કરે એ પ્રભાતનું મારું માર્ગદર્શન પણ રહેશે. ત્યારબાદ આગામી સમયમાં રામનવમીનો પણ તહેવાર છે, એ પણ સારી રીતે એની ઉજવણી થાય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સરસ રહે. આગામી સમયમાં ઇલેક્શન પણ છે, ઇલેક્શનની અંદર પણ પોલીસ દ્વારા ઉત્તમ પ્રકારની કામગીરી થાય એ બાબતેનું મારું ફોકસ રહેશે.